કોવિડની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે devbhoomidwarka જિલ્લા આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે. devbhoomidwarka જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આવેલી સરકારી સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે એકસો પચાસ બેડ, અડતાલીસ વેન્ટિલેટર તેમજ નિયમિત રીતે oxygen સપ્લાય સાથે વિવિધ પ્રકારની દવાઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવી છે. આ ઉપરાંત આરટીપીસીઆર તેમજ રેપિડ ટેસ્ટની પણ ચોવીસ કલાક વ્યવસ્થા ઉપલબ્ધ છે. કોરોનાથી ન ગભરાવાની અને જો લક્ષણ જણાય તો અહીંની સરકારી હોસ્પિટલનો સંપર્ક સાધવા હોસ્પિટલના જનરલ મેડિસિન વિભાગના ડોક્ટર પાર્થ વાઘાણી દ્વારા જિલ્લાની જનતાને અપીલ કરવામાં આવી છે.
હાલ રાજ્યમાં કોરોનાના કેસ વધતા વધતા જતા રહ્યા હોય એની માટે ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય વિભાગે સૂચના અનુસાર જનરલ hospital ખંભાળિયામાં પૂરી વ્યવસ્થા કરી દીધેલી છે. એમાં હાલમાં એકસો પચાસ જેટલા દર્દીના કોટ છે આઇસોલેશન વોર્ડમાં તથા ફોર્ટી એટ અડતાલીસ જેટલા વેન્ટિલેટરની સુવિધા બી ઉપલબ્ધ થઈ ગયેલી છે તથા oxygen સપ્લાય અને જોતી પૂરતા પ્રમાણે દવા બી અહીંયા hospital જનરલ હોસ્પિટલમાં દવા તો તારે મળી મળી રહી છે. હવે જ્યારે કોઈ દર્દીને કોઈ શંકાસ્પદ દર્દી હોય એ માટે કોઈ લક્ષણો હોય એ દર્દી માટે અહીંયા આપણે આરટીપીસીઆર અને રેપિડ ટેસ્ટિંગ બી ચાલુ છે, તો આપણે કોઈ પણ દર્દી અહીંયા જનરલ હોસ્પિટલમાં ચોવીસ કલાક સારવાર લઈ શકે છે તથા ટેસ્ટિંગ કરી શકે છે. જેની માટે અત્યારે કોરોના કોરોના માટે અત્યારે ડરવાની જરૂર નથી. એની માટે તમે અર્લી ટેસ્ટિંગ કરી શકો અને આઇસોલેશન તથા માસ્ક પહેરીને આપણે કોરોનાથી બચી શકીએ છીએ.